જો ને એના બાપાને જીવાડી દે તે મારી હારી નાખી છે. એના
પણ હેડો કા કાચબાની માથું હેડો હો તમે તે.
એના બાને હંગાત કરવાય નહીં રહેતી. તાનો હું
ઓમ જટ જટ હેડવાનું, પથરાન જેમ નહીં હેડવાનું માર ભેગું.
એક મહિનો પેલા મહિના જ્યાં રિક્ષા કરીને પાંચસો મારા બગલાયા, આમ મરું મરું કર્યા, પણ આમ બાલ મારતો તારું.
એટલે તમારે વિચારો છે મારા બાપાને મારી નાખો? બોલવાનું ભોન રાખજો, ગમે એમ તો મારો બાપ છે. હા,
આખા ગામમાં પેડા કેટલી જગ્યાએ મોન્યા છે, એ સત્તરસો રૂપિયાના તો પેડા છે.
તમારું શું જેવું મારો બાપો હોમે એટલા આલી દેશે તમને. ક્યાં દાડે એમ એમ કાઢ્યા એમ કે પાંચસો નું રિક્ષા ભાડું હતું તો પંદરસો રૂપિયા મારા બાપે હાથમાં મને આલ્યા હતા.
હાલી ગયા છે કે હાલ્યા તા તે હમણાં અઠવાડિયા મારી પાંચસો ફેર બગલાયા. હમ પમદાળ જઈને આવી, આમ આજ હું કાલ્યું તું રોજ ખબર લેવા જવાનું
તમારો બાપો બીમાર હતા ત્યારે અમે કેટલી સેવા કરીએ, તમને સેવા કરવા નહીં બોલાવતા, ખાલી ઈવોની ખબર કાઢવા બોલાવે છે. એટલે લપ લપ કરવી નહીં, હેડવા કરે કે હોય હોય ધોવાઈ જશો.
વાત કરી હન. હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે સુખ શાંતિ ઉકલી જાય તો સારું, યુવાના યુવાના દિવ્ય આત્માને શાંતિ થાય.
એ ઉકલો કે તમે હેડો કે તમારી આત્માને શાંતિ આલ દે હું હમણાં. હેડો આગળ હેડો એમ કીધું મી.
આમ તમે કોઈમાં બેહીને આવી, તમે હેડાડી હેડાડીને લાવ્યો છું.
અને આ ચાલવી લા તો હેડાડી ના
આઠ કિલોમીટર હેડું, એમાં હું કા પાંચસો રૂપિયા બગાડવા પડું?
પૈસા ખર્ચવો નહીં એમ કો, મારી પાસે એક રૂપિયો ખર્ચતા નહીં તમે. હેડો હેડો કે આવા મોડું કર્યા વગર હોય કમ.
આનો હું લીધો ચાલ શું ઉકલી ગયા છે?
બાપા
હા બેટા, હા બેટા, તો જમી આવો, જમી આવો.
બાપા કેવું તબિયત હારી હે ને બાપા? ઓમાં કો
હા હા, મારે આયેલા છીએ તન રોજ ટોપો રોજ ટોપો ઓનાઈ વેલા ઉકલી જાવ તો સારું જફા થાય.
બોલવાનું ભોન રાખો કે જો તો જો તો બોલતા જ આવડી ગયું છે મારા બાપાને.
હજુ છ સાત મહિના ખેંચી મને તો એવું લાગે.
તે હું તો કહું વરા ખેંચે. હા વરા ખેંચે માર.
તાણે આમ તો જતા રહ્યા થારું હતું આવા આવા ગળીમાં કંટાળી ગયા હારાનું.
તે બાપા દવા લાયા?
ઓ બેટા, લાયો લાયો
હા, અને ખાધું કે નહીં ખાધું?
હા તો ચુઈ બગડી ગયું તો બદલી તાનું
ખાધું બેટા, થોડા મગ બાફ્યા થયા તે ખાધા.
ખાધું ને? હા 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 આવો
ખાવામાં તો ઉતર
બાબા,
બનાવી.
હા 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 હા, દવા લઈ લીધી.
પેલી દવા લેવાની દવા લઈ લીધી તમે? અને હમણાં પેલા તમે ગવાનું કહેતા હતા ને, એ પોણીનું બધું કમ્પ્લીટ છે.
હા
હવે એની ચિંતા કરશો ને તમને સુખ શાંતિ આરામ કરો. હો,
તો તમે ચાલ આયા બનાવી?
હા બેટા.
હું તો લગભગ અઠવાડિયેથી વહી છું.
અને માર બુન
એ બધા ઘરે હાલ તો, કારણ કે પછી હાલ હોય તબિયત થોડીક વધારે નરમ હતી એટલે સેવા કરવા માટે કરીને.
હા
જો જો આ અમાર મોટા બનેવી જેવા મારા બાપાની સેવા કરે ને તમારું મોઢું હરખું લાગો, ચિંપાંજી જેવું લાગે છે.
જોયા શું મોય છે ન હોય.
જમાઈ,
હવ
બોલાવે.
હા તો લોટો ભરલાવો, પાણી પીવું.
જાઓ પાણી લઈ આવો મારા બાપા માટે.
આ મીચો લોટો પાડ્યો હોય કે જાઓ તમે લઈ આવજો.
હા, હું લાવું. હું
હા બેટા, બીજું શું ચાલે કે શાંતિ કે?
હા બાપા બસ શાંતિ શાંતિ. અને તમે દવા પીધી હે ને?
હા બેટા, હમણાં થોડું થોડું થોડું.
સારું લાગે?
હા, મને બેઠો કરજે બેટા.
હા લો ઊભા થાઓ, ઊભા કરો કો, ઊભા થાઓ,
જમે બેઠા કરજો મને.
તારા બાપુ જ મારા હું
ઊભા થાઓ કો.
તાનું હું
લ્યો કે જમી બેઠા કરજો મને.
જમાઈ જમાઈ તો નકટો હટતાય નહીં.
હાવ હા, હાથે ખાલડી સડી જાય હતી મને એટલે કોમ તો ફટ લઈને ઊંચા કઈ નાખું.
લ્યો પાણી.
પીઓ બાપા, પીઓ પીઓ બાપા,
લા બેટા. હમ
એક દોત નહીં પડ્યો, સમાજ સમ સટકાવે છે તને હનો જાયા કોઈ અહીંથી આમ બકરીના એમ એવા દોત છે.
લાવ બાપા
લ્યો જમી મેલતા આવજો પાણી લોટો.
પાણી તો પીવા દો.
હવે આમ પેલા ચક્કર આવતા એવું જ નહીં થતું ને?
ના.
લોટો મેલી આવો, પાણી પી,
મેલી ને છે નહીં પીવું.
પાણી તો પીવો.
લાવ લાવ.
હા હાલો,
હા
ચલા દાડા વારસામાં
હની હની સકર.
હા જવાની એમ
હા ઉપરલે મારે તો હજી માળ બાંધવાનો બાકી હે.
ઉપરલા માળે ઈ નહીં, બીજા માળની ફાટી પડવાની વાત કરું છું.
મન રાખો કે બોલવાનું એકવાર કોઈ ખબર નહીં પડતી. મારા બાપાને જેમ ફાવે બોલે જાવ છો એટલે.
ચમ જમાઈ તમે આટલું બધું બોલો છો?
એ તો બાપા ઈવન મસ્તી કરો.
મહિનામાં પંદર ટોપો ચો હું લેવાનું?
પણ હું શું કહું બેટા, તમારે કોમ હોય તો તમે બેટા ના આવો હોય.
હા બાપા, ના ના બાપા, તમારું કોણ છે?
હા લોહી પી જાય છે મારી હળી ઘડી જપ્પા નહીં દેતી.
એ તો તમને ખબર નહીં, તમારા જમાઈ મસ્તી કરવા વાળો, મસ્તી કરો મસ્તી કરો બાપા.
હમ જમાઈ હું તો કહું બેટા, બે ત્રણ દાડા હોય કે તમે રહો
હા હા હા, તે વાંધો નહીં.
નહીં મેળા મારે ચોથી મેળવો તો છે બધું બેસો બેસો
તો મારે પેલું શાકભાજી વેણવા આવી ગયું છે,
હા રહીશું રહીશું, બે દાડા હોય રહેવાનું છે. હા
શાકભાજી મેળવાની એ
કીધું ને એકવાર.
તાણે હું
હા બાપા, હા તે જાઓ કે ખેતરમાં ઈવન ભેગું મોટા.
પેલા ઈંડા ઉતારવા આવી ગયા છું,
મારા ઓલે આયા સીધે
પેલા મોટા જમાઈ વિહોજી બાપડા ત્રણ દાડાથી આયા છું ને બેટા તું જોવું તો કેટલું કોમ કરું છું.
હા એ તો કમ્પ્લીટ અમારે બનેવી એટલે મારા જ ભાગ ફૂટ્યા હતા તે ભટકણ હશે.
તને
હા વિહાજી ખાવાનું તો પછી, પણ હું શું કહું છું, પેલા શાકભાજી ના હોય તો પોણી વાળી આવજો જજો તમે તમે
ના ના, તમારે ખાવાનું? હા
જો
મારા નહીં મેળાવાયો, મારા બેસન ટાઈમ થયો પણ સાર બાર કોઈ નાખાયું ને ઘેરે નહીં કોઈ હમણાં હેડીએ હેડીએ કોઈનો વિશ્વાસ ના રાખાય તારે તો.
સા હું કઈ ના આવીશું બધાને. હો કઈ ના આવીશું. હો વિશ્વાસ રાખે, કીધું ને રહેવાનું છે એટલે રહેવાનું છે.
તાણે હું નાખા ના નાખા તો
બસ બેટા લડશો નહીં, જજો જમાઈ ખાલી દોમો વખતા હોય કે વિહાજી કેટલું કોમ કરીને થાચ્યા.
જાઓ
મારા થોડો અભ્યાસ ને પાટો મેલ્યું તું ને હાથ થોડો વીક પડ્યો છે એટલે
હા
ચાણ ચાણ પાટો મેલ્યો તો હમણાં હું પાટો મેલે તો જઈશો હોયથી મારા ભાત.
સારું હેડમ જતા
જાઓ હેડો.
જો જો વિહાજી બતાવજો, તમારે વાળવું નહીં, ખાલી યોન બતાવો, તમે થાક્યા છો તે ઘરવાર આરામ કરો હો.
હા હા હા.
અને હોભળો બેટા, પેલા ભેંસના પોયલા આગા પાછા કરતા આવજો, પાછા ફેરથી પોયલા પાડ્યા છે.
જો આઢું, આપણે આ પોણે ચાલુ છે બરોબર, પછી પેણી જાઓ ને આપણે, એટલે એ પાવડો પડ્યો છે ને એ દોમું પડ્યું છે.
ભાઈ. આવું તો હું ફટ લાઈન કોમ અપટી નાખું ગાય ગા, પણ મારા ખરું ને હાથમાં હારું આ જોડો થોડું યા આ હું જો આવ્યો યા
ઓહો ઓહો, જો તો છે.
તાને એટલે ને કોમ તો કેવું જ ના પડે.
હાર વડો, તમે સુખ શાંતિ બેહો. હાડો, મને ખબર છે કે વાત સાચી છે.
મારું કોમ તો તમે જોયેલું છે ને પેલા.
હાડો, કોઈ વાંધો નહીં, હું જઈને દોમાં એક બે જે છે ને પાવાના હું પેલો કરતા આવું હો.
તારે તમે જતા હો વાળ કરતા હો એટલું.
આનો હું હું મજૂરો કરવા આયા છીએ હોય તાન હું ઘેર કરીએ પચીસ રૂપિયા પાડીએ, હું અઢીસો લપાડવાનો. હાય આ શિખર કેટલા રહ્યા આમ તાણ હું ભૂખ લાગી છે, આમ જઈને ચીકું ખાઈ જ લેવું છે.
હડો બાલાજી, પટી ગયું આ તો.
લે હળ ઘેર જ.
હવે તો ડાયરેક્ટ ઘેર જ ને. અલા પણ હાજુ ફેરથી કોક બા કહેતા હતા આપણે પેલું ભેંસાના કોક હાજુ.
અરે અરે અરે, ઓ સોણ પોયલા પાછા પાડવાનું કીધું છે,
તમે એ કરીને આવો, હું ના આવો તો આ બોર બંધ કરાવતો આવું.
પણ મારા હાથે ઠેકવાનું નહીં ને હું કર્યા રહેતો છું રહ્યો.
લે હડો, હું કરી નાખ્યો હડો.
તમે કરી દેજો કેટલું.
હા બાલાજી, હું શું કહું છું, આ હું ચાર પેલાને બધા નાસી દઉં એટલે આ પોલ્યા ખાલી પાસા કરી દો કે
હા હારું નસ પકડો નહીં શક શિખર હું જો કા બધું ના થવાનું થાય ચાલુ નવું નવું યો.
એવું પગે. હા તો તમે ઉભા રહો, હું કરી દઉં હડો.
તાણ હું શિયો વેઠ્યો કરો હોય લેવું ખાવું કોઈ નહીં મારા હારાનું. તાણ હું પેલા લઈ લ્યો હાથીથી આગા મત્તા. તાણ હું લે હળો અમે ખાઈ લઈએ તાન હાથ બાથ ધોઈને લે હળો.
લે હડો,
બાપા
હા બેટા,
કશું શાર ના આવ્યો બોલ, કશું શાર ના આવ્યો.
ઘી બનાવ્યું તું.
માં કોથમું બોથમું કશું નતું, કંટાળો આવી ગયો. હળદર એટલી નખાય તારો ભાન આમ સપટી શીખન બીખન.
હોભળો મારા બે જમૈયો, હોભળો મારી વાત હોભળો.
હોભળો મારી વાત, ઉનાળામાં ઉનાળામાં ચપટી શીખણ રાખ્યું છે ઓમ ભાવ.
એ બધું જવા દો ખાવા પીવાનું. તમારું અડધા કલાક ચેરી મારા ખાસ કોમ છે, એટલે સોય તમે બે જણા જતા નહીં, ખસતા નહીં ઘર મેલીને. શું કીધું?
અડધા કલાક ચેડે એમ ને.
અડધા કલાક ચેરી ભારે કોમ છે તમારું.
સારું હબળો, હું તો સુખ શાંતિ પેલા લેબડે ઊંઘ્યો છું, જ્યાં કોમ એટલે મને ટવકો પાડજો હો.
હા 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 હા
ભારે કોમ મારું હાળું ઉકેળો બુકેળો જ ભરાવો નહીં, આ તો તકનો લાભ લેહ પાછા. કો તો પેલા ઈંડોના કોથળા ને બોથળા આમથી આમ ભરાવશી ને મોડાવશી ને રાયડા ના પાડ્યા જ મી એ બધું કોમ કરાવશી. હસવીન સટકવા દે બાલા હેઠ. હું કઉ છું અડધા કલાક પછી જ કોમ છે આપણું.
હા, ઓ પણ અડધા કલાક પછી કોમ છે, જોઈ હલતા નહીં, ચોય ખસતા નહીં.
હું આરામ કરો જાઓ હેડો.
હું આવું ગમો ઓટો મારી ચાંદનો નહીં જો ગમો તાન જવું તો પડે કે
હા પણ જલ્દી આવતા રહેજો.
તને કોમ લાગે કે ના હકા શી ભાઈ.
હા એટલે ઝટ આવજો હો પાછા.
હારું હારું દસ મિનિટમાં પાછો.
બધા ઘેર બધા ઘેર ચા પીવા ના રહેતા.
અને મારું હાડું હેજી વેજી ફસાવું ને હેરાન થયું ના, સુખ શાંતિ નીકળી જવા દે.
પછી કેટલી વાર પછી અડધો કલાક નો પૂણો કલાક થયો પછી આટલી બધી વાર ના હોય. હા, મારે ગામમાં પછી જવાનું છે સહી સિક્કા કરવા.
તમને કોઈ કીધું નહીં બનાવી ચા
ના મને કોઈ નહીં કીધું હવે,
વાલજીભાઈ પાંચ મિનિટ હા કહીજો, મારા જમાઈ આવતા જ હશે.
પણ ફોન કરો કે તમારા પાસે નંબર હોય તો ફોન કરો.
હા ફોન કરજો બાપા.
અને શું છે એ વાત તો પેલા સોફ્ટવેર તો કરો.
લે બેટા લગાવજે.
લા
તાર કેટલી વાર પછી હા નોમે કરવાનું છે તે નોમે કરવાનું થાય છે પછી કેટલી વાર?
મારા તો વાલજીભાઈ મારા બે જમાઈ ખરા ને, એ મારા છોકરા બરોબર જ છું અને આ બધું ઈવાનું જ છે.
હા
ચલો ફોન લાગ્યો.
લો બાપા લો લાગી.
હલો, હા જમાઈ કેટલા રહ્યા?
હાલો, હું હતું કયો વાર્તા છે મારો તો.
વાર થઈ છે જમાઈ, તમે ખાલી પાંચ મિનિટ આવો, તમને મારે કોક આલવું છે.
હોભળો મારી વાત, મારે કશું નહીં લેવું. સુખ શાંતિ તાર આપણે મોટા રહ્યા ને મારા હાડું ઈવન તો તાર બધું હાલજો, ચિંતા કર્યા
એટલે જમાઈ તમારે કશું નહીં લેવું?
મારે કશું નહીં લેવું, ચિંતા ના કરો.
સાચું કયો જમાઈ?
હા, શું કહું છું બસ.
લાવજો બાપા. હલો, ઓમ ગુડાવો કે મરો કે તમારી ઠાઠડી બોધો કે ચોસો તમે એમ કહેજો પેલા મને.
હા બોલ. મારી હારી બંધ કે મેલ ફોન.
પણ ઓય આવો કે વાપરો કે બાપ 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 બાપ.
ઓકે, ના પાડો.
ઓકે છે ભાઈ.
મારા જમાઈ એટલા ભોળા છું ને, એર્યા નેના જમાઈ, એર્યા મારા જોડેથી એક રૂપિયો ના લોય.
હમ
એક કામ કરો, આ બધી જમીન જે હળાસો વીઘા જમીન ખરી ને એ અમારા મોટા જમાઈને આલ દો.
તો પછી એનો નહીં જોતી, મારે નહીં જોતી.
વાપર્યા મારી વાત વાપરો, તમે સમજણા છો.
ના ના જમાઈ,
પવન આગળ પાછળ કોઈ હા નહીં હા ના થાય તો પછી મિલકત માટે ભાઈઓ લડી પડી વના. હા આગા પાછા.
એટલે તમારું નોમે વાના નોમે કરી દે, એટલે કે આલ દે.
હમ અને પછી તમને એવું લાગે ને તો તમારે આલવું હોય તો આલજો. હા જો
હા બરોબર,
તે બાપા મારા નોમે ના થાય
હાલો, મારે મોડું થાય છે. હા
ના બેટા, તારા નોમે ના થાય, મારા જમાઈના નોમે જ થાય બેટા. અને અમે તારે ના પાડું છું, એ બાલોજી ના પાડું છું, પછી તો કોઈ મતલબ જ નહીં.
એમને સહી કરાવી દો.
એના કરતી મોટા જમીન બધું આલ દઉં જમીન.
પણ
બરાબર. વાય ખરિયા આમ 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 થઈ કરો.
લાવ લાવ હું, હા હા હું સહી કરી દઉં, લાવો.
હા અને પછી તમારી કરો. હા અને સાક્ષીમાં બૂન તારી કરજે.
લે બેટા, આ હોય કે તારી સહી કરી દે ખાલી.
હા ખબરો આજથી છે ને આજે ટેબાવાળું,
હા
હમ હા હા
જમણી બાજુનું, કોતરવાળું અને પછી જે પેલી પોચ વીઘા છે ને જે ખાડાવાળી, એ બધી જમીન તમારા નોમે થાય છે.
ઓવા.
હા
હા જમીન લ્યો, આમાં આ બધી તમારા નોમે થઈ જઈ. લ્યો, હર્યું આ ફોર્મ ભરીને આપી દેજો.
બરોબર. પંચાયતમાં બધું થશે, પણ તમારે જે વકીલ બોલાવવાનું થઈને બધું થઈ જશે ને, હું કાલ કરાવી દઉં પહાણ જઈને.
હા હા વાલજી આવજો ભાઈ.
બરોબર.
હો, મારા આમાં શરીર હાજુ નહીં રહેતું ને, બે દાડામાં જતો રહું તો.
હા દવા બવા કરાવો.
હા હું પેલું આ જોતો આવું પેલા આપડા ખેતરમાં જે વદરા બીજા ના આયા હોય હો.
હા હા લો. હા હા જમી જો હો, જા. હા
તો બાપા ઊંઘો તાણ, અમે પગ દબાઈએ, બીજું શું કરીશું હવે?
હા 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 બેટા લે આ ફોન મેલજે.
હાય, ચાંદનો બેહી રહ્યો, ચાંદનો બેહી રહ્યો હું તાણ હું કંટાળી ગયો. અમે હાસમીન સુખ શાંતિ ઘેર હેડવા દે, કારણ કે અમે બધું કામ પટી ગયું છે. આમ તાને શારદા બેહી રહ્યો, માર તો કેડ્યો થાચી જઈ. આ લઈને કળવા દે હેડ. બોલ, હું હતું કે હેડ.
ઓમ મરો, ઓમ મરજો, મારા બાપાને ઊંઘવા દે. ઓમ આવશો પહેલા તમે?
હું અમે ઉપર જતો રહ્યો ને તો પાર મેલા કંટાળો લ્યો.
એ તમારી ઠાઠડી બાજુ ઓમ આવો વગર લાકડાની. એ શું જ્યાં તા એમ કહેજો ખાલી મને.
ગોમમાં ગયો તો
તમારે હમણાં કોઈ હું લાડવા લેવા ગોમમાં જતો હોય, મારા બાપે કીધું નતું કે હોય રહેજો આ
તારો ભાઈ એવો કોઈ રાયડાનો કટ્ટો ને બટ્ટો ઉપાડતા હોય
તેવે બોલો. મારા બાપા હું તા ઈ તમારે
ઈંડા ઉપડાવાના મને.
જમાઈશું જમશું.
કોણે
તારો બા વટથી મારા ગામમાં ફરું છું, નોકણ બધી મજૂરી કરે.
કોણે કીધું તમારે એંડા ઉપાડવાના ને એ બધું કોણે કીધું? મારા બાપાએ તમારા ફોનમાં કીધું ને કે તમારું તમારે કોક આલવું છે એમ ના કીધું?
હું હાલ અડશો લો હાલ.
એ હર્ષેલો આલે નહીં, રડો માથે હાથ દઈને રડજો. હવે મારા બાપે બધી મિલકત જમીન બમીન બધું મારું મોટા બનાવીને આલ દીધું.
હું થયું કે મને હું થયું કે
લો લટકો. હવે
હું કીધું વાપર્યું?
હા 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 જમાઈ,
જેમ હું દુશ્મન છું, તમારો દુશ્મન હતો.
ચમ શું થયું?
મને શેમ જમીન ના આલી?
પણ જમાઈ તમને તમે તમે તો ના પાડી કે મારે કશું જોતું નહીં બાપા, મોટા તમારે મોટા જમાઈ ના દ્યો.
મેં કોમની ના પાડી હતી, જમીનની ના પાડી હતી.
પણ કોમની તો ચો વાત જ થઈ આપડે.
ડાયરેક્ટ આલી દેવા એમ કોરા કરશે છે. હું જમાઈ નહીં તમારો?
બેટા પૂછ્યું નતું ફોન કરી,
આ તમારે છોડી નહીં?
પૂછ્યું તું તમારા
પણ ફોન કરીને પૂછ્યું તું કે તમે આવો પાંચ મિનિટ માટે.
આટલી વાત ના જોઈ મારી બધું આલી દેવાનું ફટલે આવું મને ચોખવટ કહેવાય જમીનમાં ભાગલા કરવાના છે.
પણ જમાઈ તમે વહીથી ઘેરથી હેડે તરત કીધું તું કે મારે તમને કોક આલવું છે અને અડધા કલાક જેવી તમારું કોમ છે, મારે સરપ્રાઈઝ આલવાની હતી તમને.
આવી સરપ્રાઈઝ આલવાની આ લખીને આલી દીધું, ધરાહાર આલી દીધું.
કમ્પ્લીટ સહી બાઈ કરીને કમ્પ્લીટ.
બધું પતી ગયું, થઈ ગયું, તમે ના પાડી તો હું સહી કરી દીધી.
એક કામ કરો, હાલ ફેર લઈ ચાલો, ફેર લઈ ચાલો. મન તઈ થાય
આમાં ના થાય કશું જમે, બધું પતી ગયું.
તમે મોના છો કે ઢોર છો? તમને શરમ જેવું છે કોઈ?
ઢોર તો તમે છો, મારા બાપા તો
તું બંધ તમારી હારી તો નહીં અન્ના લાય, અન્ના લાય. હું જમાઈ નહીં તમારો?
પણ મારો બાપો છે.
તમે મારા છોકરા બનવાના લાયક નહીં, એને હું સારું કર્યું તમને જમીન ના આલી અને મોટા જમાઈ ના આલી. તમે તો મારા લાયક નહીં હોયથી નીકળવાનું કરો.
હેડ તું ઓય ઊભું જ નહીં રહું. હેડ હેડ, પણ મરી જાય તો બેઠાલ મારે ઓય આવી છે ને તો લાકડીઓ મેલે બોડામ ના બોડામ.
મેં મારા બાપાનો વાંક નહીં થાય.
હું મરી જા તો દેતવા મેલવા તેલ લેવા જો લાકડાઈ નહીં આપવું
એ મરો તમે નહીં આવું જાઓ, મારે તમે ઘેર જ દેવું, મારા બાપાને ઘેર પડી રહે.
ના છે માવ. હેડ
પણ મને હું કેમ ધક્કો મારો છો? ભૂલ તમારી છે કે મારી છે? આવી જવું છું મારા બાપાએ કીધું ત્યારે.
તારી હારી ને મારા તને હું કેવું શિખર, હું કરમ સંડાળ કરમની ફૂટેલી છે કુ
તમે તો કરમના ફૂટેલા તે મારો મોટો બનાવી બધું લઈ ગયો ને તમે રિયલ લટકતા.
તને મને કશું આટલું એક પાડ્યું જમીન ના મળી.
એ તો બાપડે હાલવાના જ હતા. તમારી હોશિયારી ચો નાતરે જ્યાં હતા?
આવો મોકો કદી સોળાય? શિખર હું કરમ ફૂટેલો હતો.
હું ફોનમાં કહું છું હજુ તો તો ફોન ફટફટ મેલી દીધો. લો તાણ હવે ખાઓ લાડવા તમારા બાપના ખાલી.
એ ભગવાન, પછતાવો થયો, પછતાવો થયો.
હેડો મરો હવે ઘેર.
નસીબ જ કદી મદી જિંદગી પહેલી વહેલી ફૂટી ગયો.